હાઇવે પર એક સાથે ટેલર, ડમ્પર, આઈસર ટેમ્પો ધડાકાભેર અથડાતા વાહનોના કચ્ચરઘાણ વળતા ચાલક કેબિનમાં ફસાયો. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલા નેશનલ હાઈવે નંબર 48ના બ્રિજ ઉપર એક ગોઝારી ઘટના બની હતી. એક સાથે ત્રણ મોટા માલવાહક વાહનો ધડાકાભેર અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેના કારણે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ અકસ્માતમાં એક ટ્રેલર ટ્રક, એક ડમ્પર હાઈવા અને એક આઈસર ટેમ્પો સામેલ છે. ટ્રક એટલી જોરદાર હતી કે વાહનોના આગળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માતની સૌથી ગંભીર અસર ટેલર ટ્રકના ચાલક પર થઈ હતી. ધડાકાને કારણે ટ્રકનો આગળનો ભાગ સંપૂર્ણ દબાઈ ગયો હતો અને ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક અંકલેશ્વર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયરની ટીમે જહેમત ઉઠાવી કટિંગ મશીનો અને અન્ય સાધનોની મદદથી લાંબા સમય સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ ડ્રાઈવરને કેબિનમાંથી મહા મુશ્કેલીએ બહાર કાઢ્યો હતો. ફસાયેલા ચાલકને રેસ્ક્યુ કર્યા બાદ તેમને હાથ પગમાં અને શરીરે નાની મોટી ઈજા પહોંચી હતી. તાત્કાલિક ઘટના સ્થળે બોલાવવામાં આવેલી 108 એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્ત ડ્રાઈવરને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા. આ ટ્રિપલ અકસ્માતને કારણે નેશનલ હાઈવે નંબર 48 ઉપર સુરત તરફ જતા માર્ગ ઉપર અસર પડી છે. અકસ્માતગ્રસ્ત વાહનો રોડની વચ્ચે હોવાથી વાહન વ્યવહાર થંભી ગયો હતો. પરિણામે બ્રિજથી લઈને લગભગ 4થી 5 કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહનોની લાંબી કતારો જોવા મળી હતી, જેના કારણે હાઈવે પર મુસાફરી કરી રહેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ક્રેન તથા અન્ય વાહનોની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવીને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરવાનો પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરથી રિપોર્ટર અભી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.